નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી લઈને ચાર માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, આજની વીડિયો ખૂબ ખાસ થવાની છે અને તમે અંત સુધી બન્યા રહેશો તો ખરેખર એક સત્ય હકીકત તમારી સામે આવવાની છે. હવે મિત્રો, વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી છે, તો વરસાદની વાત કરીએ તો આજે રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને ગુજરાતમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના પણ અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, એક અગત્યની વાત છે કે જે ભેજનું પ્રમાણ છે તે ગઈકાલે સાઠથી પાંસઠ ટકા હતો, તેની જગ્યાએ અત્યારે ચાલીસ ટકાની આસપાસ થઈ ગયું છે. એટલે લો ક્લાઉડ ફોર્મેશન પણ ઘટી રહ્યા છે અને ભેજનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે, એટલે વરસાદની શક્યતા બિલકુલ નહીવત લાગી રહી છે. પરંતુ કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, એમાં ખાસ કરીને કચ્છના કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાટાછૂટી થાય. બાકી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અને વધુ પડતો વરસાદ અને નુકસાનીવાળો વરસાદ થાય તેવી સંભાવના ઓછી છે. પરંતુ મિત્રો, આગામી ત્રણ ચાર દિવસ ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ સર્જાશે. એની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જે ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર સહિત અનેક વિસ્તારમાં બરફવર્ષા અને વરસાદ આપશે, જેની સામાન્ય શીતલહેર ગુજરાત, રાજસ્થાન સુધી જોવા મળશે. બીજી તરફ ગુજરાતમાં મોડી રાત્રે, વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ ચાલુ રહેશે, પરંતુ દિવસ દરમિયાન જે મહત્તમ તાપમાન છે તેમાં ત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી સંભાવના છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે બપોરે ગરમીનું પ્રમાણ અને મોડી રાત્રે એક ઠંડકનો અહેસાસ થશે, એટલે કે મિશ્ર ઋતુનો અહેસાસ પણ આપણને થવાનો છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. પર્વતીય વિસ્તારોમાં પવનનું પ્રમાણ વધારે રહે કે જાણે કે રોપવે સેવાઓ પણ બંધ કરવી પડે તેટલો પવન ફૂંકાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, અત્યારે જ્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ અને પ્રદૂષણની પણ વાત કરી દઈએ તો અત્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ સોથી લઈને એકસો ને વીસની આસપાસ રહી શકે છે, એટલે ગુજરાતમાં હવા પ્રદૂષિત થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, આગામી કહી શકાય કે આજે ફેબ્રુઆરી મહિનો છે તેમાં વધતા ઓછા પ્રમાણમાં તાપમાનમાં વધારો ઘટાડો થશે, પરંતુ નોંધનીય છે કે બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે આપણને ઠંડકનો અહેસાસ થશે, એટલે ગરમીમાં આપણને ચોક્કસથી રાહત પણ મળવાની છે. કારણ કે અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે તેની અસર આગામી દસ દિવસ હજુ પણ આપણને સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, ખાસ ચર્ચા કરતા હતા આપણે ચોથી માર્ચ સુધીની આગાહીની, તો ચોથી માર્ચ સુધી આવું મિશ્ર ઋતુનો અહેસાસ થશે. ઠંડક, ગરમી અને વાદળછાયું વાતાવરણ એટલે કે મિક્સ ઋતુનો અહેસાસ થશે. થોડું બીમારીવાળું વાતાવરણ પણ સર્જાય, એટલે થોડી તમારી તબિયત તમે સાચવજો. હવે મિત્રો, આજનો મુદ્દો ખાસ છે કે પ્રયાગરાજ.
આપણે એક વ્યક્તિ પ્રયાગરાજ જાય, સોસાયટી હોય, ફળિયા હોય, કોમ્પ્લેક્સમાંથી કોઈ જાય એટલે આપણને પણ ઈચ્છા થાય કે ચાલો પ્રયાગરાજ જઈ આવીએ. ક્યાંક પચાસ ટકા લોકો આસ્થા સાથે જાય છે તો પચાસ ટકા લોકો ફરવા પણ જાય છે. મિત્રો, આ બધી વસ્તુ આસ્થાની વસ્તુ છે. હું પોતે પણ ગોસ્વામી છું, બ્રાહ્મણ છું અને શિવજીનો ભક્ત છું. મિત્રો, આસ્થા એટલા અંશે હોવી જોઈએ કે જેની અંદર આપણે પવિત્રતા જાળવી શકીએ. આજે એવા છ મહત્વના મુદ્દાઓ પર તમને વાત કરીશું કે તમને નવાઈ લાગશે અને જે પ્રયાગરાજ લોકો જઈ રહ્યા છે તે ચોક્કસથી તેમને આ અનુભવ થયો હશે. પ્રથમ મુદ્દાની વાત કરીએ તો કોઈ એક સંસ્થાએ જે પાણીનું ટેસ્ટિંગ કર્યું છે, જે નદીમાં લોકો સ્નાન કરી રહ્યા છે તે નદીના પાણીમાં બે કે પાંચ એમએલ પાણીનું ટેસ્ટિંગ કર્યું, ત્યારે પ્રયાગરાજમાં જે સ્નાનનો મહિમા છે તેના બે ત્રણ મહિના પહેલાં જે ટેસ્ટિંગ થયું હતું તેમાં જે બેક્ટેરિયાનું પ્રમાણ છે તે બસોની આસપાસ જોવા મળ્યા હતા. જ્યારે અત્યારે જે પાણી પ્રદૂષિત થયું છે, જે લોકો સ્નાન રોજ કરી રહ્યા છે, ઘણું બધું પ્રદૂષિત પણ થઈ રહ્યું છે, જેમાં બેક્ટેરિયાનું પ્રમાણ બે હજારની આસપાસ પહોંચી ગયું છે. એટલે મિત્રો, તમે સમજી શકો છો કે દસ ગણું બેક્ટેરિયાનું પ્રમાણ વધી ગયું છે. અને એ સંસ્થાએ તો એમ પણ જણાવ્યું છે કે અત્યારે આ જે પાણી છે તે શુદ્ધિકરણ કર્યા વગર ન તો પીવામાં ઉપયોગ લઈ શકાય અને ન તો વાપરવામાં ઉપયોગ લઈ શકાય. એટલે મિત્રો, તમે જાતે જ સમજી શકો છો કે અત્યારે જે પબ્લિક જઈ રહ્યું છે તેના લીધે થઈને જે નદી છે, પ્રયાગરાજની જે નદી છે તેનું પાણી કેટલું દૂષિત થઈ રહ્યું છે. મિત્રો, આ હતો મુદ્દો નંબર એક. મુદ્દા નંબર બે ની વાત કરીએ તો ઘણા લોકો ગાડીઓ લઈને જશે, ટુ વ્હીલર લઈને જશે, ઘણા બધા સાધનો પણ લઈને જશે. ત્યારે મિત્રો, ઘણી વખત જોવામાં આવ્યું છે કે ઘણી વ્યક્તિઓ પાણીની બોટલો પી પીને પણ ગમે ત્યાં ફેંકતી હોય છે. નાસ્તો કરતા હોય તો તેના રેપર હોય, કોથળી હોય, અન્ય કોઈ કચરો હોય, ગમે ત્યાં ફેંકતા હોય છે. અને આ જે પવિત્ર ધામ પ્રયાગરાજ છે તેની જે જમીન છે, જે ભૂમિ છે તેને પણ દૂષિત કરીને આવતા હોય છે, કારણ કે તેમને છુટકારો મેળવવો હોય છે કે આ કચરો મારી પાસે ક્યાં રાખે. ઘણા લોકો માવા મસાલા ખાઈને મોઢામાં માવો નાખીને તેની કોથળીઓ પણ નાખતા હોય છે. એટલે મિત્રો, આ જે પવિત્ર જગ્યા છે તેને અપવિત્ર કરવાનું કામ પણ ઘણી વ્યક્તિઓ કરતી હોય છે અને એ વસ્તુનો અનુભવ તમને પણ થયો હશે. મિત્રો, આ છે મુદ્દો નંબર બે. હવે મુદ્દા નંબર ત્રણની વાત કરીએ તો આપણે ખરેખર પવિત્ર સ્નાન કરવા માટે જઈએ છીએ તો શું ખરેખર આપણે એ પવિત્રતા જાળવીએ છે? આપણે સ્નાન એટલા માટે કરીએ છીએ કે કદાચ આપણા પાપો ધોવાઈ જાય. મિત્રો, હશે એ આસ્થા સાથે સંકળાયેલું છે, ના નથી, પરંતુ મિત્રો, તમે સ્નાન કરવા જાઓ છો ત્યારે તેમાં શ્રીફળ મૂકવામાં આવે છે, તેમાં પુષ્પ મૂકવામાં આવે છે, તેમાં અબીલ ગુલાબ હોય, કંકુ હોય, તમામ પ્રકારનો જે પૂજાપો હોય છે તે એની અંદર પધરાવવામાં આવે છે. મિત્રો, ઘણા વ્યક્તિઓ એવું થાય કે આપણે પૂજાપો હોય કે શ્રીફળ પધરાવી દીધું એટલે આપણે છૂટા થઈ ગયા, આપણી જે આસ્થાની જે વિધિ છે એ પૂર્ણ થઈ ગઈ. પરંતુ મિત્રો, કહી શકાય કે જે સામગ્રી છે, જે પવિત્ર સામગ્રી માનવામાં આવે છે તે તમે પધરાવો છો પછી તે જાય છે ક્યાં?
મિત્રો, એ પાણીમાં કોહવાય છે, દૂષિત થાય છે, ઘણા સમય સુધી અંદર બેક્ટેરિયાને દૂષણ થાય છે અને જે દૂષિત વ્યક્તિ થઈ જાય છે એ વસ્તુ થાય છે, પછી તેને સરકાર દ્વારા કચરાનો નિકાલ કરવામાં આવે છે. અને એ જે પવિત્ર વસ્તુઓ છે, જે વિધિનો સામાન છે, જે જેમાં પવિત્ર કહી શકાય કે શ્રીફળ હોય, અબીલ, ગુલાલ, કંકુ અને ચુંદડી પણ હોય છે, અને તેની અંદર તે ગાર્બેજ કરવામાં આવે છે અને અપવિત્ર વસ્તુઓ હોય છે તેની અંદર મિક્સ થઈ જાય છે. અને મિત્રો, આપણે આ મોટું એક મોટામાં મોટું પાપ કરી રહ્યા છે. તો મિત્રો, તમારે કદાચ ન પધરાવવું હોય ને તો ન પધરાવશો, પરંતુ આવું મોટું પાપ તો ન જ કરતા. મિત્રો, આ હતો મુદ્દો નંબર ત્રણ. હવે મુદ્દા નંબર ચારની વાત કરીએ તો આપણે ત્યાં પવિત્ર સ્નાન કરવા માટે જઈએ છીએ, તો શું ખરેખર આપણું શરીર કહી શકાય કે પવિત્ર છે? આપણા કર્મો સારા છે? પવિત્ર સ્નાન કરવા જાઓ છો તો આપણને મનમાં એક એવી આસ્થા હોય છે કે મારા જે કંઈ પાપો હોય, હે ભગવાન, હે ઈશ્વર, આ પાપો ધોવાઈ જાય. પરંતુ મિત્રો, યાદ રાખજો કે તમે અજાણતા કરેલા પાપો હશે ને એ કદાચ ભગવાન ધોઈ નાખશે, પરંતુ તમે જાણી જોઈને જે પાપ કરો છો, જેની અંદરથી કોઈની પાસેથી કંઈક છીનવી લીધું હોય, કોઈનું મન દુખાયું હોય, કોઈની આસ્થાને ઠેસ પહોંચાડી હોય અથવા તો કંઈક ખોટું કામ કર્યું હોય અને જાણી જોઈને કરેલા કર્મો છે ને એ મિત્રો કોઈ દિવસ ધોવાવાના નથી. તમે પ્રયાગરાજમાં ગમે તેટલી ડૂબકી મારી લો, એ જે કર્મો તમે કર્યા છે તેનું ફળ તમારે ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું પડશે. એટલે મિત્રો, આ એક પણ અગત્યનો મુદ્દો છે. હવે વાત કરીશું મુદ્દા નંબર પાંચની કે જેની અંદર પ્રયાગરાજ એક પવિત્ર સ્થળ છે. મહાદેવજી ઉપરાંત માતાજીના પણ એક પવિત્ર સ્નાન તરીકે માનવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ઘણી વ્યક્તિઓ વ્યસની હોય છે કે જે દારૂના રવાડે ચડેલી હોય છે, નોનવેજ ખાતી હોય છે કે અન્ય કોઈ વ્યસન કરતી હોય છે. તો મિત્રો, શું તમારું આખે આખું શરીર અપવિત્ર છે અને તમે આવું શરીર લઈને પવિત્ર જગ્યાએ જાઓ છો તો શું તમે તે પવિત્રને લાંછન નથી પહોંચાડતા? તો મિત્રો, મારી વિનંતી છે કે તમે આ અત્યારે જે જાઓ છો તો તમે એક ટેક લઈ લો કે મારે વ્યસન કરવું નથી, આજથી હું વ્યસન છોડી રહ્યો છું, મારું શરીર તે કહી શકાય કે પાણીમાં સ્નાન કરીને હવે તો હું ટેક લઉં છું કે આ બધા વ્યસનોથી મુક્ત થઈશ, કારણ કે પવિત્ર યાત્રાધામમાં તમે જાઓ છો અને એક ટેક ચોક્કસથી તમે લેજો. મિત્રો, અગત્યનો છઠ્ઠો મુદ્દો કે જેની અંદર સરકાર મોટી જવાબદાર છે પ્રયાગરાજમાં પબ્લિકને મોકલવા માટે. નો ડાઉટ મિત્રો, સરકાર ખૂબ જ સુંદર આયોજન કરે છે, બસોની વ્યવસ્થા કરે છે, પ્લેનની વ્યવસ્થા કરે છે, ટ્રેનોની વ્યવસ્થા કરે છે, અન્ય સાધનોની વ્યવસ્થા કરે છે. પરંતુ મિત્રો, આ વ્યવસ્થાના ભાગરૂપે તેને અવ્યવસ્થા પણ સર્જાય છે. મિત્રો, તમારી પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય કે મોટું ટ્રાવેલ્સ ગાડી હોય તો તેનું ફિટનેસ અને તેનું પાસિંગ સર્ટિફિકેટ તમને આપવામાં આવે છે, ત્યારે તેની અંદર જે માણસોની કેપેસિટી હોય છે તે પ્રમાણે તેની મંજૂરી મળતી હોય છે. મોટી બસ હોય તો ચાલીસ સીટર હોય તો ચાલીસની કેપેસિટી, છપ્પન હોય તો છપ્પનની કેપેસિટી.
તો મિત્રો, તમે જે સરકાર દ્વારા જે ટ્રેનોનું આયોજન કરવામાં આવે છે, બસોનું આયોજન કરવામાં આવે છે, તેની પણ કેપેસિટી હોય છે કે તેની બસની અંદર છપ્પન માણસ બેસાડો કે ચાલીસ માણસ બેસાડો, પરંતુ દે ધનાધન પબ્લિક અંદર ઘૂસી જાય છે, જેની અંદર સો સો માણસ ભીચડાઈને ઘૂસી જાય છે. અને છેલ્લે આ જે ટ્રેનો હોય છે તેમાં પણ અકસ્માત થાય છે. પબ્લિક એક ડબ્બામાં માનો કે પિસ્તાલીસ કે પચાસ વ્યક્તિ આવતી હોય તો તેની અંદર પણ સો દોઢસો માણસ ઘૂસી જાય છે. એટલે સરકારનું કોઈ પબ્લિક ઉપર નિયંત્રણ નથી અને પબ્લિક પણ સમજતી નથી. દેહ ધનાધન બધા ભીડમાં જાય છે અને છેલ્લે મૃત્યુનો ભોગ બને છે. તમે હમણાં જ જોયું છે, દિલ્હીમાં અઢાર કે તેથી વધુ વ્યક્તિઓ પ્લેટફોર્મ પર દોડ ભાગમાં મૃત્યુ પામે છે. તેની પાછળનું કારણ મુખ્ય જનતા પણ છે અને સરકાર પણ છે. સરકાર એમ કેમ નથી વિચારતી કે અત્યારે ડબ્બામાં પિસ્તાલીસ કે પચાસની કેપેસિટી છે તો આપણે એ જે સીટ નંબર છે તે પ્રમાણે જ તેનું જે બુકિંગ છે, ટિકિટનું બુકિંગ છે એ કરવામાં આવે અને એટલા જ પેસેન્જર બેસાડવામાં આવે. શું કરવા તમે પેસેન્જરને વધારે અંદર બેસાડવા દો છો? તમારી કમાણીને લીધે થઈને તમે અન્ય લોકોના મોતને મુખમાં મોકલી દો છો. કોઈ પરિવારના વ્યક્તિ મૃત્યુ પામે છે અને અંતે તમે સરકાર દ્વારા સહાય આપો છો અને સહાય પણ પબ્લિકના પૈસાથી આપો છો. તે એવું કેમ નથી કરતા કે જે જવાબદાર અધિકારીઓ છે તે અધિકારીઓની પ્રોપર્ટી વેચીને તેની સહાય આપવામાં આવે, કારણ કે તે અધિકારીઓ જ મૂળ તે પાપ કરવાને લાયક છે અને તેમના દ્વારા જ આ મોટી ઘટનાઓ બનતી હોય છે. શું કરવા તમે મંજૂરી આપો છો કે દેહ ધનાધન પબ્લિકને જેમ જવું હોય તેમ જાય? તમારો કોઈ કંટ્રોલ નથી. સીટિંગ કેપેસિટી પ્રમાણે તમે કોઈ વ્યવસ્થા કરતા નથી. બસોમાં પણ દેહ ધનાધન લોકો ભીચડાઈ જાય છે. બસોનું બારણું પણ બંધ ન થાય તેટલું બધું સંખ્યામાં માણસો ભરી દેતા હોય છે અને કોઈ મોટો અકસ્માત સર્જાય છે ત્યારે હજારોની સંખ્યામાં લોકો મૃત્યુ પામે છે. એટલે મિત્રો, મારી સરકારને પણ અરજ છે કે તમે વ્યવસ્થા ખૂબ જ સારી કરી રહ્યા છો, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ મનુષ્યનો ભોગ ન લેવાય ને તે ખાસ ધ્યાનમાં રાખજો. માત્ર મિત્રો, તમને આ વસ્તુની સત્યતા લાગી હોય તો આ વિડીયોને ચોક્કસથી અન્યમાં શેર કરજો. બાકી પવિત્ર યાત્રાધામ છે, તમે જાઓ, પાપો પણ ધોવાય, પરંતુ આપણે અજાણતા કરેલા પાપો ધોવાય, કદાચ જાણી કરીને કરેલા પાપો નહીં ધોવાય મિત્રો. એટલે પવિત્રતા ચોક્કસથી જાળવજો. અને આ મુદ્દા તમને સારા લાગ્યા તો અન્યમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હજુ પણ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવું એનાલિસિસ લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.